શિનોર બાર એસોસિએશનના વકીલોની માંગણીનો નિકાલ નહીં આવતા પક્ષકારોની બહારથી આવતા વકીલોને કોર્ટમાં જતા અટકાવતા મામલો બીચક્યો હતો, જેને લઈને પોલીસને દરમિયાનગીરી કરવાની ફરજ પડી હતી. શિનોર બાર એસોસિએશનના વકીલો દ્વારા હાલના સિવિલ કોર્ટના જજ વિરુદ્ધ ડિસ્ટ્રિક્ટ જજ વડોદરા, હાઈકોર્ટ અમદાવાદ અને વડોદરા વિભાગ વિજિલન્સમાં લેખિતમાં જાણ કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હોય તેના વિરુદ્ધ શિનોર બાર એસોસિએશનના વકીલો અચોક્કસ મુદતની પેન ડાઉન સ્ટ્રાઇક પર ઉતર્યા છે અને તેને પણ એક માસ ઉપરાંતનો સમય થઈ ગયો હોવા છતાં પણ તેમની માંગણી સંદર્ભે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા ગતરોજ શિનોર બાર એસોસિએશનના વકીલોએ કોર્ટમાં આવતા પક્ષકારો અને બહારથી આવતા વકીલોને કોર્ટમાં જતા અટકાવ્યા હતા. આ દરમિયાન ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ ભટ્ટ કોર્ટમાં જતા હતા, ત્યાં તેમને પણ અટકાવતા શિનોર બાર એસોસિએશનના વકીલો અને રમેશભાઈ ભટ્ટ વચ્ચે ચકમક જરી હતી. જોકે તે હાજર શિનોર પોલીસે દરમિયાનગીરી કરતા અંતે જવા દીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર બાર એસોસિએશન દ્વારા તેમના પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા તારીખ 24થી પ્રતિક ઉપવાસ શરૂ કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે.
અહીં શિનોર કોર્ટની અંદર મેં કેટલા વખતથી કેસ દાખલ કરેલા છે અને વારંવાર ધક્કા ખાવા છતાં કોઈક નિર્ણય લેવાતો નથી અને અમારા સિનિયર સિટીઝનને ખોટા હેરાન કરવામાં આવે છે. કોઈ કાર્યવાહી થતી નથી કે નથી આવતા એને વોરંટ પણ બજાવતા નથી અને એક તરફી ચાલ્યા કરે છે અને બસ આવીને અમારે પાછું જતું રહેવાનું. જો અમે ના આવીએ તો અમારે એક્શન લેવામાં આવે છે. એટલે આ કોઈ પાતનું કશું કંઈ કાર્યવાહી થતી જ નથી. આરોપી નથી આવતો તો બસ તારીખો આપ્યા કરવાની, પણ વોર્ડ બોન્ડ કરવાની કોઈ તસદી લેતા જ નથી. કાયદેસર કોઈ કામ થતું નથી અને ખોટામાં સિનિયર સિટીઝનને ખોટા અથાડા છે.
તારીખ 4/11/2024ના રોજથી હડતાલ પર ઉતરેલ છે અને તે અંગેનો ઠરાવની નકલ District Court, Chief Justice, High Court, Legal Department તમામ જગ્યાએ લેખિતમાં મોકલેલ હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ ન હોય અને આજરોજ અમો અસીલોને કોર્ટમાં જતા અટકાવેલ છે. તેમજ તે અંગે જો કોઈ નિવેડો નહીં આવે તો 24/12 અમો ઉગ્ર આંદોલન તેમજ પ્રતિક ઉપવાસ પર ઉતરવાની પણ અમારી તૈયારી રહેશે.
વગર સમન્સ કે વોરંટ ઇસ્યુ કરે પોલીસ દ્વારા પોલીસ પર દબાણ લાવી અને એમને હાજર રાખવા માટે રાખવામાં આવે છે અને ગેરકાયદેસરની રીતે પ્રોસિજરલ આગળ કરવામાં આવે છે. હવે બીજું કે આ પેન ડાઉન હડતાલનો આજ દિન સુધી કોઈ નિકાલ નહીં આવ્યો, એટલે જો અઠવાડિયા 10 દિવસમાં નહીં એ નિકાલ આવે તો છેલ્લામાં છેલ્લા 24 તારીખથી અમે આ અમારું ઉગ્ર આંદોલન ઉગ્ર બનાવીશું.